પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોરૂડા ગામ ખાતે ઐતિહાસિક અને પૌરાણિક ચંદેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં ભવ્ય ભાગવત કથાનું આયોજન કરેલું છે. ભાગવત કથાની સાથે સાથે સમૂહ લગ્ન અને સરસ મજાના દેવત ખાવડના ડાયરાનું આયોજન કરેલું છે. પરંતુ આજે સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. આજે ભાગવત કથા પણ ચાલુ છે, પરંતુ કોઈ અંગત કારણોસર આ ડાયરો આજે, એટલે કે દેવતભાઈ ખાવડનો ડાયરો સોળ એક બે હજાર પચીસ અને ગુરુવારના રાત્રે યોજાવાનો હતો, તે ડાયરો મુલતવી રાખવામાં આવ્યો છે. તો બાપુ તરફથી દરેક ધર્મપ્રેમી અને તેમના ભાવિક જનતાને જણાવવામાં આવે છે કે આ ડાયરો, એટલે કે દેવતભાઈ ખાવડનો ડાયરો આજે સોળ એક બે હજાર પચીસ અને ગુરુવારના રાત્રે બોરૂડા ગામ ખાતે યોજાવાનો હતો, તે મુલતવી રાખવામાં આવ્યો છે. તે બદલ ક્ષમા માગીએ છીએ અને કોઈ પણ લોકોને આ ડાયરાની અંદર આવવા માટે પ્રયત્ન ના કરજો. ડાયરો મુલતવી રાખવામાં આવ્યો છે. તે બાબતે આ બાપુને પૂછીશું કે ડાયરો મુલતવી રાખવામાં આવ્યો છે?
આ મુલતવી રાખવામાં આવે છે કોઈ અંગત કારણોસર. મહાદેવ. બોરૂડા ગામ વતી હું મંદિરના પૂજારી અમૃત ભારતી બાપુ કહું છું કે આજે સોળ એક બે હજાર પચીસના જે રાત્રે દેવાયત ખાવડનો પ્રોગ્રામ રાખેલ હતો તે કોઈ અંગત કારણોસર મુલતવી બંધ રાખેલ છે. તો દરેક જાહેર જનતાને આની નોંધ લેવી અને કથા રાબેતા મુજબ ચાલુ છે.
તો લોકોને કથાનો લાભ લેવો.
તો દરરોજ કથાનો લોકોને કથાનો લાભ લેવો અને દરરોજ કથાનો રસપાન કરવો અને ડાયરો આજની તારીખમાં મુલતવી રાખેલ છે.